Mayur Adesara, Gems and Jewellery Association Rajkot president. જી, ચોક્કસથી આજરોજ સોનાના ભાવ ઐતિહાસિક સપાટીએ પહોંચેલ છે અને એક લાખ ચાર હજાર છસો સાઠ આસપાસ નવો હાઈ બનાવેલ છે ચોવીસ કેરેટ સોનાનો ભાવ. આ સોનાના ભાવ વધવા પાછળનું એકમાત્ર કારણ આપણે જોઈએ છે કે જે અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ લાદવામાં આવ્યો છે તેમના હિસાબે અને આગામી દિવસોમાં જે ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજદર ઘટાડવાની શક્યતાઓ જે સેવાઈ રહી છે, આ બંને અગત્યના કારણો કહી શકાય તેના પાછળ સોનામાં ઝડપી ઉછાળો જોવા મળી રહ્યો છે. જી, ચોક્કસથી આવનારા દિવસોમાં જો આનંદ પરિસ્થિતિ રહી અને જીઓ જે પોલિટિકલ ટેન્શન જીઓ ટેન્શન છે, પોલિટિકલ ટેન્શન, એ જો એમાં કંઈ વધારો થાય તો સોનાના ભાવ ફરી એકવાર પાછા નવી સપાટી અને વધશે એવી અમે આશા સેવી રહીએ છીએ. જી, હાલ પૂરતી સોની બજારમાં જે રાજકોટની સોની બજારની વાત કરીએ તો તેઓ વિશ્વ વિખ્યાત રાજકોટની સોની બજાર છે. અહીંની કલા કારીગરી અને જે એ વખણાય છે, પરંતુ અત્યારે જે સોનાના ભાવ વધવાના હિસાબે રાજકોટના કારીગરો પાસે હાલ પૂરતું કામ નથી અને જે રોજગારી કહીએ કે કામમાં છે એ ઘણો બધો ઘટાડો આવી ગયો છે. અત્યારે કારીગરો જે તે આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, છતાં પણ રાજકોટની સોની બજારમાં આપણે કહીએ કે કારીગરો પાસે કામ નથી.